Dhari મુકામે ડીવાયએસપી કચેરીનું લોકાર્પણ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવેલું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ dhari પહોંચેલા હતા. dhari ખાતે ડીવાયએસપી કચેરી અને પોલીસ આવાસનું મુખ્યમંત્રીએ લોકાર્પણ કરેલું હતું. મુખ્યમંત્રી સમૂહ ખેતી ગામેથી ભોજન લઈ હેલિકોપ્ટર મારફતે dhari પહોંચેલા હતા. dhari ડિવિઝન તળે નવી ડીવાયએસપી કચેરી બનાવી અને મુખ્યમંત્રીશ્રીએ લોકાર્પણ કરેલું હતું. લોકાર્પણ પ્રસંગ પૂર્ણ કરી મુખ્યમંત્રી આંબરડી સફારી પાર્ક જવા રવાના થયેલા હતા. આંબરડી સફારી પાર્ક ખાતે મુખ્યમંત્રી સિંહ દર્શન કરશે.